19મી ડિસેમ્બરે વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત સીવીએમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ યોજાવાનો છે. પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓના પ્રયત્નો અને સફળતાની ઉજવણીનો પ્રસંગ છે, જેમાં વિદ્યાર્થીઓ શિક્ષણની સિદ્ધિ માટે પુરસ્કાર મેળવે છે અને ભવિષ્યમાં સફળ અને પ્રતિબદ્ધ રહેવા માટે પ્રેરિત થાય છે. આ સાથે સમાજમાં શિક્ષણની પણ મહત્વપૂર્ણ ભૂમિકા પ્રકાશિત કરી શકે છે. સીવીએમ યુનિવર્સિટીના પદવીદાન પ્રસંગે સ્નાતક અને અનુસ્નાતક અને પીએચડીના વિવિધ ફેકલ્ટીના કુલ 1394 પદવી એનાયત કરવામાં આવશે, જેમાં સાત ફેકલ્ટીનો સમાવેશ કરવામાં આવ્યો છે. શૈક્ષણિક વર્ષ 2022 અને 2023 બેચના ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવશે. શાસ્ત્રી મેદાન ખાતે યોજાનાર સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન તથા આઈઆઈએમના બોર્ડ ઓફ ગવર્નર્સના ચેરપર્સન પંકજ પટેલ હાજર રહેવાના છે. આ સાથે ખ્યાતનામ ઉદ્યોગપતિ એવા એલએન્ડટીના ચેરમેન એમ નાયકની વિશેષ ઉપસ્થિતિ રહેશે. ચારુતર વિદ્યામંડળ અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે.
ગઈકાલે અમારો પહેલો પદવીદાન સમારંભ યોજવાનો છે ને તેમાં 1394 પદવી એનાયત કરવામાં આવનાર છે ને આ પ્રસંગે કુલ 655 સ્નાતક ડિગ્રી, 735 અનુસ્નાતક ડિગ્રી અને 4 પીએચડી ડિગ્રી એનાયત કરવામાં આવશે ને સૌથી વધુ સાયન્સ ફેકલ્ટીના છે.
કેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવશે?
ગોલ્ડ મેડલ 663, કારણ કે પહેલું વર્ષ છે અમારું. આવતા વર્ષે સંખ્યા વધશે, એન્જિનિયરિંગ પણ ઇન્ક્લુડ થશે, એટલે આવતા વર્ષથી સંખ્યા પણ વધશે.
2019માં ગુજરાત સરકારે અમને પ્રાઇવેટ યુનિવર્સિટી માટેની મંજૂરી આપેલી અને 2020માં આ યુનિવર્સિટીનું સ્ટાર્ટઅપ કરેલી અમે. હવે 2020માં આપ સૌ જાણો છો કે કોવિડનો ખરાબ સમય હતો અને એ ટાઈમે અમે આ ફર્સ્ટ યર ચાલુ કર્યું અને અમને જણાવતા આનંદ થાય છે કે ફર્સ્ટ યરથી જ બહુ સરસ અમારું જે ઓવરઓલ ટીચિંગ લર્નિંગ છે એનું આયોજન કરીને અમને આ વખતે અમે ફર્સ્ટ કોન્વોકેશન કરી રહ્યા છીએ, જે 19 ડિસેમ્બર આવતીકાલના રોજ અમે કરી રહ્યા છીએ. અને એના મુખ્ય મહેમાન શ્રી પંકજભાઈ પટેલ, ઝાયડસ લાઈફ સાયન્સના સીએમડી, એ મુખ્ય ગેસ્ટ તરીકે આવી રહ્યા છે. અને આ આયોજનમાં ટોટલ 2500થી વધુ સ્ટુડન્ટ્સ અને એમના પેરેન્ટ્સ અને 3500 જણ ઓવરઓલ ગેસ્ટ અમારા આવવાના છે અને એમને અમે સૌને આવકાર્યા છે. અને ટોટલ 63 ગોલ્ડ મેડલ આપવાના છે અને 1394 જણને ડિગ્રી, એમાં પીએચડી, માસ્ટર્સ અને બેચલર્સ એ જઈને 1394 લોકોને આ ડિગ્રી આવતીકાલે એનાયત થવાની છે અને એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે મેઇન ફંક્શનમાં એવું છે કે ગોલ્ડ મેડાલિસ્ટ ને એ બધા સ્ટેજ પર આવશે. પછી નાના નાના ફંક્શન્સ કરવામાં આવ્યા છે કે દરેક જણને ગેસ્ટ દ્વારા, અલગ અલગ ગેસ્ટ દ્વારા અલગ અલગ જગ્યાએ, સપોઝ આ સેમકોમ છે તો એમાં ડિગ્રી લેવા માટે અહીંયા આગળ 200 જણા છે તો અહીંયા આગળ ગેસ્ટ દ્વારા એમને દરેકને પર્સનલી ડિગ્રી આપીને હેન્ડઓવર કરવામાં આવશે. એ પ્રમાણેનું પ્લાનિંગ કરેલું છે.
સીવીએમની નવી કોઈ સિદ્ધિ છે?
સીવીએમની નવી સિદ્ધિ કે આ ફર્સ્ટ કોન્વોકેશન એ જ અમારી સૌથી મોટી સિદ્ધિ છે અને ફર્સ્ટ કોન્વોકેશનમાં આપ સૌને પણ આમંત્રણ છે કે આપ આવો અને અમે ખૂબ દિલથી, અમારે ઘેર પ્રસંગ હોય, લગ્ન હોય, એ રીતે અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને સારામાં સારું આયોજન થાય. અને પેરેન્ટ્સ, ખાસ તો સ્ટુડન્ટ્સ એ અમારા મુખ્ય, શું કહેવાય કે ઘરના, એટલે મુખ્ય અમારા અતિથિ છે સ્ટુડન્ટ્સ, અને એમના અને પેરેન્ટ્સને જે રીતે સારી સવલતો અમે આપી શકીએ કે આવતીકાલના દિવસે એની વ્યવસ્થા કરવામાં આવી છે.